Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે જગન્નાથ પ્રભુની રથયાત્રા વિશે. આજે આપણે જાણીશું કે રથયાત્રાના પવિત્ર દિવસે 12 રાશિ મુજબ કયા મંત્રોનો જાપ કરવાથી જગન્નાથ પ્રભુ પ્રસન્ન થાય. વિશ્વ પ્રસિદ્ધ જગન્નાથ રથયાત્રા દર વર્ષે અષાઢ માસની સુદ બીજના દિવસે ઉજવાય છે. આ દિવસે પોતાની યર્ચા નીકળે છે. આખા વર્ષમાં એક દિવસ ભગવાન પોતાના ગર્ભગૃહનો બહાર નીકળે છે અને ભારતમાં જગન્નાથપુરી ઓડિશા રથયાત્રાનું મહાત્મ્ય વધારે છે. તેમજ ગુજરાત સુપ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા, ડાકોર, શામળાજી વગેરે કૃષ્ણ મંદિર, વિષ્ણુ રણછોડજી રાય મંદિર રથયાત્રાનો ઉત્સવ હર્ષોલ્લાસથી ઉજવાય છે અને આ દિવસે પ્રસાદમાં જાંબુ, કાકડી અને ફણગાવેલા મગ હોય છે. અને આ વર્ષે અષાઢ બીજ હિન્દુ કેલેન્ડર અનુસાર 7 જુલાઈ 2024ના રોજ રહેશે. જો આપ આ યાત્રામાં ના જોડાઈ શકો તો ઘર બેઠા ભગવાન જગન્નાથનું સ્મરણ કરી શકો છો. અને હવે આપણે જાણીએ કે રાશિ પ્રમાણે ભગવાન જગન્નાથ સાથે જોડાયેલા મંત્રનો જાપ કરવાથી તમને તેમની અસીમ કૃપા મેળવી શકશો. અને આ મંત્રો આ પ્રમાણે છે. રાશિ પ્રમાણે જગન્નાથ પ્રભુના મંત્ર તો મેષ રાશિ અ લ ઈ, એના રાશિ સ્વામી છે મંગળ. તો આ રાશિના લોકોએ આ દિવસે ઓમ પધાય જગન્નાથાય નમઃ મંત્રનો જાપ કરવાથી આશીર્વાદ મળે છે. વૃષભ રાશિ બ વ ઉ, રાશિ છે એનો સ્વામી શુક્ર. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ શિખિને જગન્નાથાય નમઃ નો મંત્ર જાપ કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. મિથુન રાશિ ક છ ઘ, રાશિ સ્વામી છે બુધ. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ દેવાધિદેવ જગન્નાથાય નમઃ મંત્રનો જાપ કરવાથી સર્વ સંકટો દૂર થાય છે. કર્ક રાશિ ડ હ અને રાશિ સ્વામી છે ચંદ્ર. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ અનંતાય જગન્નાથાય નમઃ નો મંત્રો જાપ કરવાથી કષ્ટ દૂર થાય છે. સિંહ રાશિ મ ટ, રાશિ સ્વામી છે સૂર્ય. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ વિષ્ણુ વિશ્વેશ રૂપેણ જગન્નાથાય નમઃ મંત્રનો જાપ કરવાથી સર્વ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. કન્યા રાશિ પ ઠ ણ, રાશિ સ્વામી છે એનો બુધ. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ વિષ્ણવે જગન્નાથાય નમઃ મંત્રનો જાપ કરવાથી જીવનમાં ખુશીના દિવસો આવે છે. તુલા રાશિ ર ત, રાશિ સ્વામી છે શુક્ર. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ નારાયણ જગન્નાથાય નમઃ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સુખમાં પ્રગતિ થાય છે. વૃશ્ચિક રાશિ ન ય, રાશિ સ્વામી છે મંગળ. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ ચતુર્મૂર્તિય જગન્નાથાય નમઃ નો મંત્ર જાપ કરવાથી દરેક વિપદા દૂર થાય છે. ધનુ રાશિ ભ ધ ફ અને ઢ, રાશિ સ્વામી છે ગુરુ. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ રત્નનાભમ જગતનામય નમઃ મંત્રનો જાપ કરવાથી દરેક ક્ષેત્રમાં કામયાબી અપાવશે. અને મકર રાશિમાં ખ અને જ રાશિ સ્વામી છે શનિ. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ યોગી જગન્નાથાય નમઃનો મંત્ર જાપ કરવાથી સર્વ ક્ષેત્રમાં વિજય પ્રાપ્ત થાય છે. કુંભ રાશિ ગ અને છ રાશિ સ્વામી છે શનિ. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ વિશ્વમૂર્તે જગન્નાથાય નમઃ મંત્રનો જાપ કરવાથી ભગવાન જગન્નાથના આશીર્વાદ મળે છે. મીન રાશિ દ, ચ, જ અને ઠ રાશિ સ્વામી છે ગુરુ. આ રાશિના લોકોએ આ દિવસે ઓમ શ્રીપતિ જગન્નાથાય નમઃ નો મંત્રનો જાપ કરવાથી ભગવાન જગન્નાથની વિશેષ અનુકંપા રહે છે. અને મિત્રો, આ હતી આપણે રાશિ મુજબની રથયાત્રાના દિવસે મંત્ર જાપ. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આ મિત્રો તમારા મિત્રો સુધી આને શેર કરજો. અને હા મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમે Jay Somnath લખવાનું ભૂલતા નહીં. અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.